તો મિત્રો જય અંબે. અમે બધા જઈ રહ્યા છીએ અંબાજી પેદલ યાત્રાએ અને અમારા અહીંથી અંબાજી 100 કિલોમીટર દૂર થાય છે. તો અમારા 6 મિત્રો, અમે બધા 6 મિત્રો સાથે જઈ રહ્યા છીએ. તો 5 લોકો આગળ જતા રહ્યા છે. રોહિત અને મહેશ એમને સાથે નથી લઈ જતા, કેમ કે એમને નિશાળે જવાનું છે. તો અમે બસ મારા જેવા યુવાનો જ જઈ રહ્યા છીએ, મતલબ દોસ્તો જઈ રહ્યા છે. તો ચલો આગળ જઈને મળીએ. જય અંબે મિત્રો, અમે અંબાજી જઈ રહ્યા છીએ અને હાલ અભી 15 કિલોમીટર અમે ચાલ્યા છીએ અને વચમાં જ વરસાદ આવી ગયો. તો અમે કેમ્પ ઉપર રોકાયા હતા અને હાલ સુધી થોડો થોડો વરસાદ આવી રહ્યો છે, જો જોઈ શકો છો. પણ અમે વિચાર્યું કે કમસે કમ પહેલી રાતે 20-25 કિલોમીટર તો ચાલવું જ જોઈએ. તો હવે અમે આગળ જઈ રહ્યા છીએ અને આગળ કોઈ કેમ્પમાં રોકાશું જો વરસાદ વધારે આવશે તો, ને કે 20-25 કિલોમીટર કાપી પછી થોડો આરામ કરીશું. તો હાલ એક કેમ્પમાં રોકાયા હતા અને એમાં ચા અને પૌવાનો નાસ્તો હતો, તો થોડો નાસ્તો પણ કરી લીધો છે. અને હાલ વાગી રહ્યા છે 10. તો વિચાર છે કે 1-2 વાગ્યા સુધી તો ચાલીએ જ. તો આપને મળીએ આગળ. તો મિત્રો જોઈ શકો છો અહીં વરસાદ વધારે આવી રહ્યો છે. તો અમે આ કેમ્પ નીચે રોકાયા છે. આ મંદિર છે સધી માતાનું અને હાલ તો અહીં બહુ ઓછી ભીડ છે, મતલબ બધા ચાલી રહ્યા છે વરસાદ છે છતાંય. અને અહીં પ્રસાદનો વ્યવસ્થા છે. અમારા અમુક માણસો અહીં બેસી પ્રસાદ લઈ રહ્યા છે અને અમે 3 જણા અહીંયા છે, 2 આ અને એક હું. અહીં ગોટા બની રહ્યા છે. વરસાદ વધારે તો નથી, પરંતુ જો થોડા ઘણા પણ પલળ્યા તો શરદી થઈ શકે છે, તાવ આવી શકે છે, તો આગળ ચાલી નહીં શકીએ. જોઈ શકો છો. હવે અહીં રોકાયા સિવાય બીજો કોઈ ઉપાય તો છે જ નહીં, કારણ કે જો થોડા ઘણા પણ પલળ્યા તો શરદી થઈ શકે છે અને તાવ પણ આવી શકે છે. એટલે અમે અહીં આ કેમ્પ નીચે રોકાયા છે થોડી વાર, અને જો વરસાદ થોડો ઓછો થશે કે રહી જશે તો અમે સીધા ચાલવા મળીશું. જોઈ શકો છો તો મિત્રો, હવે વરસાદ બંધ થઈ ગયો છે, જેથી અમે આગળ વધી રહ્યા છીએ અને બે મિત્રો પાછળ છે, ત્રણ મિત્રો આગળ છે અને હું, મતલબ અમે 6 જણા છીએ. તો કેમ્પમાંથી બહાર નીકળીએ એટલે ગણવા પડે કે બધા આવ્યા કે નહીં. તો અમે 6 એવો નિર્ણય કર્યો છે કે 30 કિલોમીટર તો ચાલવું જ છે મતલબ. તો હવે 30 કિલોમીટર જ્યાં સુધી નહીં ચાલી રહીએ ત્યાં સુધી બેસવાના નથી. મતલબ જો વરસાદ વધારે આવશે તો કોઈ કેમ્પમાં બેસીશું, ન કે 30 કિલોમીટર પહેલાં બેસવાના નથી. અને 40 કિલોમીટરનો ટાર્ગેટ કરી દીધો છે, બેસી વધારે બેસે છે એ બધાએ નક્કી કર્યું કે 40 કિલોમીટર વહેલા સુધી ચાલવું જ છે અને 40 કિલોમીટર ચાલ્યા પછી થોડી ઊંઘીશું. અરે અમારા બાકીના મિત્રો અને પાછળ આવી રહ્યા છે બે મિત્રો. મિત્રો, ચાલતા ચાલતા અમે આવી ગયા છે અમદાવાદ પાલનપુર હાઈવે ઉપર અને આ છે દેથડી ચોકડી સિદ્ધપુર અને હાલ અમે સિદ્ધપુરમાં છીએ. જોઈ શકો છો આ દેથડી ચોકડી છે અને હવે થોડી વાર આ બેઠા છે અહીંયા અને હું બ્લોગ બનાવી રહ્યો છું. તો હવે અમે આગળ નીકળવાના છીએ, વધારે બેસીશું નહીં, કારણ કે 1-2 વાગ્યા સુધી અમારે જો ઊંઘવાનું છે, મતલબ જો અમે 1-2 કલાક આરામ કરવાના છે તો પહોંચીશું. મતલબ 40 કિલોમીટર જો આગળ કમ્પ્લીટ થશે તો અમે 2-3 કલાક ઊંઘીશું, પછી વહેલા ફરીથી ચાલવાનું શરૂ કરીશું. અને જોઈ શકો છો તો મિત્રો, ભાષામાં થોડો ફરક આવી શકે, કારણ કે અમે મેહોણી ભાષા બોલીએ છીએ તો Gujarati માં થોડી મેહોણી ભાષા આવી જાય, તો સોરી. અને અમારા મિત્રો આવી ગયા છે, જોઈ શકો છો. તો હવે અમે આગળ ચાલવાનું ચાલુ કરીએ. જોઈ શકો છો આ બધા પાછળ ગયા હતા, હવે આવી ગયા છે. તો હવે અમે આગળ ચાલીએ. આ છે દેથડી ચોકડી, જોઈ શકો છો આ મેન હાઈવે છે અમદાવાદ પાલનપુર. અને આ છે એક મોટો કેમ્પ, જોઈ શકો. અને આ છે અમારી ટોળી. આગળ ચાલીએ અને જો બ્લોગ ગમે તો બ્લોગને લાઈક કરી દેજો, ચેનલ ઉપર પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઇબ કરી દેજો આવા જ મજેદાર બ્લોગ માટે. અને ઠેઠ સુધી અમે આવા બ્લોગ બનાવતા રહીશું તો બહુ જ મજા આવશે. અને હવે કેમ્પ આવે છે તો અવાજ વધારે છે કેમ્પનો, તો આગળ જઈને મળીએ. તો ગાઈસ દેખ सकते हो यहाँ पे.
તો મિત્રો, ફરી એકવાર વરસાદ શરૂ થઈ ગયો છે, જેથી આ બધા અહીં સૂઈ ગયા છે. જય માતાજી મિત્રો. તો અમે રાતના અહીંયા સૂયા હતા, કોઈ કેમ્પમાં નહોતા રોકાણા, કારણ કે વરસાદ અચાનક શરૂ થઈ ગયો અને એ વરસાદના લીધે અમે અહીં સાપી ગામમાં જ રોકાઈ ગયા. તો આ કોઈનું ગેરાજ છે. તો હવે અમે આગળ જઈ રહ્યા છીએ, મળીએ આગળ. તો મિત્રો, હજી સુધી અમે ચાલી રહ્યા હતા અમદાવાદ પાલનપુર મેન હાઈવે ઉપર અને હવે એ હાઈવેથી અમે ટર્ન મારી અને અંબાજી તરફ જવાના છીએ. અને આ હાઈવે હવે આ હાઈવેનો સાથ અમારાથી આટલે છૂટી જશે. આગળ હવે અમે વડગામ તરફ આગળ વધીશું. તો આગળ જઈને તમને દિવસમાં વ્લોગ બનાવીએ. તો મળીએ થોડી દેર વાર, મતલબ થોડી વાર પછી. હવે 100 વાગી ગયા છે, તો થોડી વારમાં અજવાળું પણ થઈ જશે અને આ બધા પાછળ હતા તે હવે આવી ગયા છે. તો હવે આગળ વધીએ. દોસ્તો, હવે અમે આ પુલ ઉપરથી નીચે ઉતરી રહ્યા છીએ અને થોડી જ વારમાં સૂરજ બહાર નીકળી જશે.
એક રાત બેસી આવી.
મતલબ 6 વાગી ગયા છે, તો થોડી જ વારમાં સવાર પડી જશે અને અજવાળું તો થાય જ નહીં, કારણ કે બહુ જ વાદળ છે આ આકાશમાં.
દાડો ખરાબ જાય આમ થાય.
તો વાદળાની પાછળ સૂરજ રહેશે, તો સૂરજને જોઈ નહીં શકીએ. અને પાછળ વહેલા વહેલા બધા લોકો જે વરસાદથી અમારી સાથે રોકાયા હતા એ બધા હવે ધીરે ધીરે બહાર નીકળીને ચાલી રહ્યા છે, કારણ કે વરસાદ હાલ આવતો નથી. અને પાછળ એક રથ પણ આવી રહ્યો છે. આ છે મોસમ અને જોઈ શકો છો પાછળ એક સાંગનું સાધન આવી રહ્યું છે, ટ્રેક્ટર. અને આ છે મોસમ.